વડોદરાથી, એટલે કે બરોડાથી બેનની ઉંમર 38 વર્ષ, ભાઈની ઉંમર 40 વર્ષ અને લગ્ન જીવનના 13 વર્ષે પહેલાં જ પ્રયત્ને ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાના હોસ્પિટલ ભાવનગર ખાતે બાળક રહી ગયેલ છે. અમારી પાસે, એટલે કે ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડા પાસે તારીખ 9/8/2024ના રોજ આ દંપતી બતાવવા આવ્યું હતું. ત્યારે એમને એકે વખત બાળક નહોતું રહ્યું. 13 વર્ષ લગ્ન જીવનને થયા હતા અને એમને ટીબીની બીમારી હતી, જેના માટે એમને દવા લીધી હતી અને એમને ઈંડા ઓછા બનતા હતા. આ એમનો સોનોગ્રાફીનો રિપોર્ટ છે, જેમાં ગર્ભાશય પહોળું પડેલું, એડિનોમાયોટિક અને ઈંડા ઘટી ગયેલા. એમને બાળક રહી ગયા બાદ તારીખ 4/10/24ના રોજ લોહીનો રિપોર્ટ બીટા એચસીજી કરવાનો કીધો હતો. સાથે આવી રીતે ગુજરાતીમાં બધી જ માહિતી આપી હતી. બાળક મૂક્યા બાદ કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાનું એ પણ સાથે અમે વિડીયોમાં, ઓડિયોમાં અને રેકોર્ડિંગમાં સાથે પ્રિન્ટ કરેલા આવી રીતે 12 મુદ્દા અમે એમને સાથે આપ્યા હતા, જેની ખૂબ જ સારી અસર તેમના પર થઈ હતી. એમનો રિપોર્ટ 4/10/24ના રોજ Toprani advance lab system, doctor Harsukhbhai Toprani, doctor Tushar Toprani MD doctor છે, એમાં બરોડા ખાતે, વડોદરા ખાતે થયો હતો, જે રિપોર્ટ 7700 આવ્યો હતો અને એ ખૂબ જ સારો રિપોર્ટ કહેવાય એવો એમને પહેલાં જ પ્રયત્ને. ત્યારબાદ તારીખ 7/10/24ના રોજ એ અમને બરોડાથી, વડોદરાથી ભાવનગર ખાતે ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાના ભાવનગરના હોસ્પિટલ ખાતે બતાવવા આવ્યા હતા. ત્યારે એમને 1 મહિનો અને 9 દિવસ થયા હતા અને ટ્રાન્સફર એનું 17/9/2024એ કર્યું હતું અને બીટા એચસીજી એમનું 7700 હતો. ત્યારબાદ ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાએ જ્યારે સોનોગ્રાફી કરી ત્યારે એક બાળક એમને દેખાણું હતું. આ એમનો સોનોગ્રાફીનું જે લાઈવ ફોટોગ્રાફ છે, એક બાળક દેખાઈ રહ્યું છે વચ્ચે, એનો ફોટોગ્રાફ છે. 7/10એ એમની સોનોગ્રાફીથી એક સરસ એવું બાળક ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાને ભાવનગર ખાતે દેખાઈ ગયું હતું. સોનોગ્રાફી જે ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાએ ભાવનગર ખાતે એના મશીનમાં કરી હતી સોનોગ્રાફીના, એનો રિપોર્ટ છે. સાથે એક બાળક એમનું રિપોર્ટ પ્રિન્ટેડ કરીને એમને આપેલ છે. આજે દેખાઈ રહ્યું છે એ જે આપણે સોનોગ્રાફીના મશીન ઉપર લાઈવ ફોટોગ્રાફ જોયો એની પ્રિન્ટેડ કોપી પણ સાથે એમને આપેલ છે, જેથી કરીને એમને ખૂબ જ સંતોષકારક જવાબ મળે અને એમને એમની બધી ઈચ્છાઓ પૂરી થાય અને ભવિષ્યમાં એમને ડૉક્ટરને બતાવે ત્યારે પણ એમને તકલીફ ન આવે.
સાથે અમે અહીંયા આગળ ડૉક્ટર ગૌરવ ચાવડા, સંતાન પ્રાપ્તિ વંધ્યત્વ નિષ્ણાત, MBBS MS MRCOG 1, London UK LLB અને ડૉક્ટર અલ્પા ગૌરવ ચાવડા, સંતાન પ્રાપ્તિ વંધ્યત્વ નિષ્ણાત, MBBS MS MRCOG 1, London UK, એમનું ઈમેલ એડ્રેસ આપ્યું છે અને એમનું હોસ્પિટલનું નામ તથા એમનો વોટ્સઅપનો નંબર, એની પર વોટ્સઅપ જ થશે, 74900 92189, 7490092189. એમનું એડ્રેસ ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાનું હોસ્પિટલ સંતાન પ્રાપ્તિ માટેનું ભાવનગર એસટી બસ સ્ટેન્ડ પાસે, પાનવાડી પિલ ગાર્ડન સામે, બજરંગદાસ બાપા હોસ્પિટલ પાસે. તપાસ નિદાન સમય સોમવારથી શનિવાર સવારે 11:30થી 2 વાગ્યા સુધી રાખેલ છે. અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવી જરૂરી છે. રવિવારે દવાખાનું બંધ હોય છે. સાથે અમે લોકો જ્યારે પેશન્ટનો મેસેજ આવે ત્યારે લિંક એમને ગૂગલની મોકલી આપતા હોઈએ છીએ. અમારા બધા જ જેટલા બાળકો કન્સીવ થયા છે અને જેમને રાજીખુશીથી અમને વિડીયો અથવા તો અમારા વિશે કીધું છે, એની લિંક યુટ્યુબ ઉપર તમે જોઈ શકો છો. ફેસબુકની પણ અમારી લિંક આપની સાથે મોકલી આપું છું અને ઇન્સ્ટાગ્રામની લિંક પણ સાથે અમે મોકલી આપી છે.